Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું ઉતરાયણ સ્પેશિયલ 7 ધાનનો ખીચડો. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં અડધી વાટકી મગની દાળ લીધી છે, અડધી વાટકી ચણાની દાળ, અડધી વાટકી ચણા, અડધી વાટકી ખીચડિયા ચોખા લીધા છે, અડધી વાટકી બાજરો લીધો છે, અડધી વાટકી ઘઉંના ફાડા લીધા છે. આખા ઘઉં લઈ અને આ રીતે અધકચરા ક્રશ પણ કરી શકાય. એક વાટકી જુવાર લીધી છે. બધા અનાજ છે એ અડધી વાટકી લેવાના અને જુવાર આખી વાટકી લેવાની. હવે જુવાર છે એને મિક્સર જારમાં લઈ પલ્સ મોડ ઉપર અધકચરી ક્રશ કરી લેશું. આ રીતની આપણે ક્રશ કરવાની છે. હવે બાજરો છે એને પણ મિક્સર જારમાં લઈ લેશું અને અધકચરો ક્રશ કરી લેશું. બાજરો પણ ક્રશ થઈ ગયો છે. આ રીતનો ક્રશ કરવાનો છે. હવે એક મોટા વાસણમાં મગદાળ, ચણા દાળ, ચણા, જુવાર, ઘઉંના ફાડા લેશું, બાજરો અને ચોખા, બધા જ જે ધાન છે એને આ રીતે હાથેથી મિક્સ કરી લેશું. આ ખીચડો મિક્સ કરી અને સ્ટોર પણ કરી શકાય છે. જ્યારે બનાવવો હોય ત્યારે આમાંથી બનાવી શકાય. બજારમાંથી આપણે આ રીતનો રેડી ખીચડો લઈએ તો ઘણો મોંઘો પડે, એના પ્રમાણમાં ઘરે ઘણો સસ્તો થાય છે. હવે એમાંથી હું એક વાટકી ખીચડો લઈ લઈશ. એક તપેલીમાં આ ખીચડો નાખી, પાણી નાખી અને 6થી 7 કલાક પલળવા દઈશ. ખીચડો સરસ પલળી ગયો છે. એને 3થી 4 પાણીએ આ રીતે ધોઈ નાખશું. હવે એક કુકર લઈ એમાં જે ધોયેલો ખીચડો છે એ નાખી દઈશું. એમાં 4 વાટકી પાણી નાખી દઈશું. ગેસ ચાલુ કરી અને એમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને થોડી વાર એમને એમ જ ખુલ્લું ઢાંકણ રાખી અને કુકર રાખશું. આ રીતે બધી સાઈડ ઉભરો આવે એટલે દાદીમાં નાનીમાં એમ કહેતા કે ઉત્તરાયણ ઉપર ખીચડો બનાવીએ અને જે સાઈડ ઉભરાય એ સાઈડથી પૈસા આવે. ખીચડો બધી જ સાઈડ ઉભરાણો. આ રીતનો અધકચરો ખીચડો ચડે ત્યાં સુધી જ આપણે રાખવાનો છે. હવે એમાં લીલા વટાણા નાખશું એક વાટકી નાની, એક નાની વાટકી વાલ, તુવેર અને લીલા ચણા નાખી દઈશું. અત્યારે લીલા કઠોળ બધા સરસ આવે છે, એનો સ્વાદ બહુ જ સરસ આવે છે ખીચડામાં. 7 ધાન લીધા હતા અને 4 આ રીતના લીલા કઠોળ લીધા. કુલ 11 વસ્તુનો ખીચડો તૈયાર થશે. કોઈ પણ એકી રકમમાં આપણે અનાજ લઈ શકાય. ગેસ બંધ કરી દઈશું, એટલે કુકર બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર 5 વિસલ કરશું. ખીચડો સરસ બફાઈ ગયો છે. હવે એમાં 1 ચમચી ઘી નાખી દઈશું અને સરસ મિક્સ કરી લેશું. તૈયાર છે Saat Dhan No Khichdo. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.